ગુજરાતમાં દિવસે ને દિવસે નકલી અને તોડબાજ પત્રકારો છે તેમનો ત્રાસ અને આતંક વધી રહ્યો છે અને તે સરકારી અધિકારી હોય કે પછી સામાન્ય વ્યક્તિ હોય, તેમને ડરાવતા ધમકાવતા હોય છે અને કહેતા હોય છે કે તમારા સમાચાર પેપરમાં છાપી દેવામાં આવશે અને ત્યારબાદ તે તોડપાણી કરી દેતા હોય છે. પરંતુ સુરતમાં બે નકલી તોડબાજ પત્રકારો છે તેમના પર ખંડણી અને છેડતીનો પણ ગુનો દાખલ થયો છે. આ બંને પત્રકારો છે જે પોતાની જાતને પત્રકાર તરીકે ઓળખ આપતા હતા, પરંતુ આ તોડબાજ હતા અને આ બંને તોડબાજોના વિરુદ્ધમાં બે અલગ અલગ ફરિયાદો દાખલ થઈ છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News. સુરત છે તેના સેન્ટ્રલ ઝોનમાં એક સુરત મ્યુનિસિપલ કોર્પોરેશનમાં મહિલા અધિકારી ફરજ બજાવે છે અને મહિલા અધિકારીને આ શેખ સમીર મિયા નામનો જે વ્યક્તિ છે, જે પોતાની જાતને પત્રકાર તરીકેની ઓળખ આપતો હતો, પરંતુ આ તોડબાજ, આ ખંડણીખોર છે, તે રૂપિયા આ મહિલા અધિકારી પાસેથી પડાવતો હતો અને ભૂતકાળમાં પણ આ મહિલા અધિકારી પાસેથી તેણે 5000 રૂપિયા ડરાઈને ખંખેરી લીધા છે. આ મહિલા અધિકારી છે તેની પ્રાઇવેસીનો ભંગ થાય અને તેમના વિરુદ્ધમાં ખોટી ખોટી વાતો સમાચારમાં છાપતો હતો, આવું કહી રહ્યા છે ડીસીપી રાજેન્દ્ર નકુમ. બે અલગ આ ખંડણીખોર પત્રકારો છે તેમના વિરુદ્ધમાં ગુના દાખલ થયા છે અને એસઓજીના ડીસીપી રાજેન્દ્ર નકુમે આ ઘટનાને લઈને માહિતી આપી છે.
આખી ઘટના એવી છે કે ગઈકાલે અમારી પાસે એક મહિલા કર્મચારી છે મીરા જગદીશ પરમાર, કે જેઓ એસએમસી સેન્ટ્રલ ઝોનમાં ફરજ બજાવે છે અને તેઓ આવ્યા કે 6 એક મહિના અગાઉ એમને શેખ મોહમ્મદ શાકિર સબીર મિયા, કે જેઓ ત્યાં સેન્ટ્રલ ઝોનની કચેરી બહાર જ બેસી રહે છે, પોતે પત્રકાર હોવાનો દાવો કરે છે અને એલર્ટ ન્યૂઝ નામનું ડિજિટલ બે બે પેજનું સમાચાર પત્ર ચલાવે છે. તો તેઓ ત્યાં જ બેસી રહે છે અને અમે જ્યારે એમ કે બહાર નીકળીએ કે ઓફિસમાં આવીએ ત્યારે અમારી સામે ટગર ટગર ગંદી નજરે જોઈ રહે છે. અમે જ્યારે ઓફિસમાં અમારું કામ કરી રહ્યા હોય ત્યારે પણ તેઓ અમને ટીકી ટીકીને જોવે છે અને ખરાબ નજરે જોવે છે અને ખરાબ ઇશારાઓ કરે છે. ત્યારબાદ તેઓને કેવું છે એ મુજબ 19/9/2024ના રોજ જ્યારે આ મહિલા મીરાબેન પરમાર જે છે એ કચેરીની બહાર નીકળતા હતા ત્યારે હાઈલાઇટ ન્યૂઝવાળા જે ભાઈ છે શેખ મોહમ્મદ શાકિર સબીર મિયા ત્યાં મળ્યા અને એને કીધું કે ભાઈ, તમારે નોકરી કરવી હોય અને શાંતિથી રહેવું હોય ને જો તમારા વિરુદ્ધ સમાચાર પત્ર ન છપાવવા હોય તો તમારે 5000 રૂપિયા આપવા પડશે, એમ કે 5000 રૂપિયા કઢાવી દીધેલા. અગાઉની હકીકત એવી છે કે આ વ્યક્તિએ નામ નામ નહીં છાપીને પણ મીરાબેનના જો વિશે લખતો હોય એવું ઘણું બધું લખેલું કે ભાઈ એક બેન છે લિપસ્ટિક કરીને આવે છે અને એનું બીજા અધિકારીઓ સાથે ઈલું ઈલું ચાલે છે અને કોઈ અધિકારી એને ફ્લેટ અપાવ્યો છે અને આવા બધા સોશિયલ મીડિયામાં વાયરલ કરી અને આ બેન જે છે એની ઇજ્જત આબરૂ લેવાનો પ્રયત્ન કરેલો અને એની પાસેથી ખંડણી માગી. આ અંગેનો ગુનો દાખલ કરીને શેખ મોહમ્મદ સાબિર શેખનો ધોરણસર કાર્યવાહી કરેલ છે અને એનું રિકન્સ્ટ્રક્શન પંચનામું પણ કરે છે. બીજી એક ફરિયાદ એવી છે કે એક 7C newspaper ચલાવે છે, જેનું નામ છે મુશ્તાક હુસેન બેગ, કે એ હરેશભાઈ બુલચંદાની કરીને એક વ્યક્તિ છે જે ડીએમ ફેશન સ્ટોર પોઈન્ટ નામની રેડીમેડની દુકાન ધરાવે છે. એમણે જૂની દુકાન લીધી અને ત્યારબાદ એ દુકાન જર્જરિત હોવાથી એને પાડીને 2023માં બાંધકામ ચાલુ કરેલું અને 24 સુધી બાંધકામ કરેલું અને એ દુકાનને રિનોવેટ કરેલી. એટલે આ વ્યક્તિએ રિનોવેટ કરીને ગુમાસ્તા ધારાનું લાયસન્સ લેવા માટે જ્યારે હરેશભાઈ એસએમસીને સેન્ટ્રલ ઝોનની કચેરીએ જાય છે ત્યારે આ વ્યક્તિ બહાર જ બેઠો હોય છે, મુશ્તાક બેગ, અને તેઓ કહે છે કે ભાઈ અહીંયા કોઈ પણ વ્યક્તિને ગુમાસ્તા ધારાનું કે કોઈ પણ લાયસન્સ લેવું હોય અને આવી રીતે કોઈ પણ દુકાનમાં ફેરફાર કરવો હોય કે પછી કોઈ પણ નવું કન્સ્ટ્રક્શન કરવું હોય તો અમને 50,000 રૂપિયા આપવા પડે. વારંવાર એ 50,000 રૂપિયાની માગણી કરી અને એમની સાથે બનાવ બનેલો. અત્યાર સુધી એમનું કહેવું એમ છે કે ફરિયાદ એટલા માટે નહોતી આપતી કે તે આ લોકો ડરતા હતા, પરંતુ ગઈકાલે જ મીરાબેનની ફરિયાદ દાખલ થઈ અમને ખબર પડતા તેઓ પોતે પણ જાતેથી આવીને ફરિયાદ આપી ગયેલ છે.
સાહેબ, શું સંદેશ આપવા માંગો છો? કારણ કે બની બેઠેલા બોગસ પત્રકારોનું સરકારી કચેરીમાં કાર્ય રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું.
આમાં સંદેશ એવો છે કે જે લોકો પોતે યુટ્યુબના ચેનલો ચલાવે છે, ભારતના સંવિધાનને અનુસાર ફ્રીડમ ઓફ સ્પીચની અંડરમાં ચાલે છે, પરંતુ તેઓ બૂમ ન રાખી શકે એક નંબર. નંબર 2, તેઓ તંત્રની બાઇટ ન લઈ શકે. નંબર 3માં કે તેઓ માહિતીના અધિકારનો ઉપયોગ તો કરી શકે, પણ મળેલી માહિતીના આધારે કોઈ વ્યક્તિને બ્લેકમેલ કરવાની કોશિશ ન કરી શકે. જો તેઓ આવી રીતે બ્લેકમેલ કરવાની કોશિશ કરીને નાણાં પડાવવાનું કાર્ય કરશે તો પોલીસ તંત્ર ચોક્કસથી એ લોકો પર કાર્યવાહી કરશે અને ગઈકાલે આ કાર્યવાહી કરવામાં આવેલ છે. અને ભવિષ્યમાં પણ જો કોઈ વ્યક્તિ આવી રીતે પોતે પત્રકાર છે એવું કહી અને બીજા વ્યક્તિની માહિતી મગાવીને બ્લેકમેલ કરશે તો ચોક્કસથી એના ઉપર કાર્યવાહી થશે. અને જે લોકો ઘરના પ્લાનને અને એવું ગેરકાયદેસર રીતે એસએમસીના અમુક કર્મચારીઓ પણ ધ્યાનમાં આવે છે કે એમની પાસેથી ગેરકાયદેસર રીતે લે છે, તો એમાં વાત એવી છે કે આપણે ખબર છે કે તાજેતરમાં શાહરૂખ ખાનના ઘર ઉપર હુમલો થયેલો, તો કોઈ પણ વ્યક્તિના ઘરનો પ્લાન લઈને કોઈ વ્યક્તિ એમાં ચોરી પણ કરાવી શકે, એના ઉપર લૂંટ પણ કરાવી શકે અને એના ઉપર હુમલો પણ કરાવી શકે અને એનું મર્ડર પણ કરાવી શકે. તો આવું ક્યારેક કોઈ કૃત્ય થશે તો એસએમસીના અધિકારીઓ પણ જો ખોટી રીતે, કર્મચારીઓ ખોટી રીતે આવા નકશાઓ કે એવું કંઈ ગેરકાયદેસર રીતે આપશે તો તેઓ પણ ગુનાહિત કૃત્યમાં સામેલ થશે અને એમને પણ મદદગારીમાં સામેલ કરવામાં આવશે.
શેખ મોહમ્મદ સમીર મિયા, એલોક ન્યૂઝ અને મુસ્તાક હુસેન, 7C news. Alok ન્યૂઝનો આ નકલી તોડબાજ પત્રકાર શેખ મોહમ્મદ હુસેન સમીર મિયા, જ્યારે 7C ન્યૂઝનો આ નકલી પત્રકાર મુસ્તાક હુસેન, આ બંને વ્યક્તિઓ છે તે આ મધ્ય ઝોનની બહાર બેસી રહેતા હતા, આરટીઆઈ કરતા હતા અને ગુમાસ્તારાના લાયસન્સ કે પછી અલગ અલગ રીતે સામાન્ય લોકોને તો ડરાવતા હતા, પરંતુ સરકારી અધિકારીને પણ ડરાવી ધમકાવી તેમના પાસેથી રૂપિયા ખંખેરી લેતા હતા. જે પ્રકારે અમારા પાસે માહિતી જે અમારા સૂત્રો જણાવી રહ્યા છે તે મુજબ આ નકલી ખંડણીખોર જે પોતાની જાતને પત્રકાર કહેતા હતા તે જે વિસ્તારમાં રહેતા હતા ત્યાંથી પણ લોકો તેમનાથી ત્રાસી કંટાળી ગયા હતા, કેમ કે તેમનું એક જ કામ હતું તોડ તોડ અને તોડ. આરોપીઓ છે તેમને પોલીસે ઝડપી પણ લીધા છે. તેમના વિરુદ્ધમાં અલગ અલગ કલમ અંતર્ગત ગુના દાખલ થયા છે. એલોન ન્યૂઝ અને 7C news તે બંનેના આ તોડબાજ પત્રકારો હવે જેલના હવાલે થશે. આ પ્રકારના સમાચાર, આ પ્રકારના અહેવાલ માટે Hotline News ચેનલ જોવાનું અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.